I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ખેડબ્રહ્મા તાલુકામાં અતિશય વરસાદથી ખેતીમાં નુકસાન થવાથી ભારતીય કિસાન સંઘ ખેડબ્રહ્મા તાલુકા દ્વારા મામલતદાર શ્રીને આપેલું આવેદનપત્ર. ચોમાસાની સિઝનમાં પ્રથમ વરસાદમાં જ ખેડબ્રહ્મા તાલુકાના મોટાભાગના ગામોમાં દસ ઇંચથી કરી પંદર ઇંચ સુધી વરસાદ પડતા ખેતીના પાકો તેમજ ખેતીમાં મોટું ધોવાણ થવાથી આજરોજ ભારતીય કિસાન સંઘ ખેડબ્રહ્મા તાલુકા દ્વારા મામલતદાર શ્રી ગોસ્વામી સાહેબની સત્વરે સર્વે કરી ખેડૂતોને યોગ્ય કાર્યવાહી કરવા મદદ કરવા આવેદનપત્ર આપેલ હતું. જેમાં ભારતીય કિસાન સંઘ ખેડબ્રહ્મા તાલુકા મંત્રી શ્રી અરવિંદભાઈ પટેલ, કોષાધ્યક્ષ શ્રી રેવાભાઈ અને જગુભાઈ નારણભાઈ તેમજ પૂર્વ મંત્રી દિનેશભાઈ પટેલ તેમજ ઉપપ્રમુખ શ્રી પથુભાઈ દિવ્યા સાથે ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.